રાજનીતિ તો પણ ધર્મ છે કે આપણા લોકોને, આપણા વિસ્તારને, આપણા ખેડૂતોને અન્યાય થતો હોય અને તમે બંગડીયું પહેરીને ઘેરે બેસાડ્યો ને, એ તો અધર્મ ન્યાય ન કહેવાય ખેડૂતો માટે. સાહેબ, લડાઈ કરવી પડે તો કરવી છે, પણ ઇકો સેન્સિટિવ ઝોન સાહેબ, ઘણી પ્રવીણભાઈ ને બાપુને વાત કરે છે ગોપાલભાઈ, પણ આ કાયદો હું બે હજાર સોળ થી લડતો, વિધાનસભામાં પણ આનો ખૂબ અવાજ ઉઠાવ્યો હતો.
ઇકોઝોનના મુદ્દે હાલ નીકળી પડેલા જે નેતાઓ, એ નેતાઓને હું પૂછવા માગું છું કે ખેડૂતોની એટલી બધી ચિંતા હોય, વિસ્તારની એટલી બધી ચિંતા હોય, તો વિસાવદર વિધાનસભાને મસ્ત મોટું નુકસાન અમુક લોકોની ભૂલના કારણે થયું છે. પ્રતિનિધિત્વથી વિહોણો વિસ્તારને રાખવામાં આવ્યો છે. તો એવા લોકોને હું પૂછવા માગું છું કે તમારી અંદર રાજકીય ખેલદિલી કેમ નથી? તમે ખેડૂતોના ખંભે બંદૂક રાખીને કેમ ફોડો છો? ખેડૂતની છાતી ઉપર પગ મૂકીને તમે કેમ પોતાના રાજકીય રોટલા શેકો છો? ખેડૂતોની વચ્ચે આવીને સાચી વાત કરવી જોઈએ. આજે એટલી બધી ખેડૂતોની ચિંતા હોય તો વિસ્તારને બાનમાં લીધો છે આશરે એક વર્ષથી, અને એક વર્ષમાં આપણા વિસ્તારને જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ કોણ કરશે?